પાકિસ્તાનના અશાંત બલુચિસ્તાન પ્રાંતમાં એક સ્કૂલ બસ પર થયેલા આત્મઘાતી હુમલામાં ત્રણ બાળકો સહિત ઓછામાં ઓછા પાંચ લોકોના મોત અને ઘણા લોકો ઘાયલ થયા છે. સેનાએ એક નિવેદનમાં જણાવ્યું હતું કે આ ઘટના ખુઝદાર જિલ્લામાં બની હતી, જ્યારે શાળાના બાળકોને લઈ જતી બસને નિશાન બનાવવામાં આવી હતી. હુમલાને કાયર અને ભયાનક ગણાવતા સેનાએ કહ્યું કે ત્રણ બાળકો અને બે પુખ્ત વયના લોકો માર્યા ગયા અને ઘણા અન્ય બાળકોને ઈજાઓ પહોંચી છે. એક્સ પરના એક નિવેદનમાં ગૃહ મંત્રાલયે જણાવ્યું હતું કે વિસ્ફોટ કથિત રીતે વાંધાજનક ઇમ્પ્રુવાઇઝ ડિવાઇસ દ્વારા કરવામાં આવ્યો હતો. ખુઝદારના ડેપ્યુટી કમિશનર યાસિરે જણાવ્યું હતું કે ઝીરો પોઈન્ટ વિસ્તાર નજીક થયેલા વિસ્ફોટમાં અડત્રીસ લોકો ઘાયલ થયા છે. હુમલા પછી કાયદ હુમલા પછી કાયદા અમલીકરણ એજન્સીના કર્મચારીઓ તપાસ માટે પુરાવા એકત્રિત કરવા માટે સ્થળ પર પહોંચ્યા હતા. યાસિરે જણાવ્યું હતું કે પ્રાથમિક તારણો દર્શાવે છે કે હુમલો આત્મઘાતી વિસ્ફોટ હતો. પાકિસ્તાનના વડા શહેબાઝ શરીફે આ હુમલાની નિંદા કરીને નિર્દોષ બાળકો અને તેમના શિક્ષકોની હત્યા પર શોક વ્યક્ત કર્યો હતો. તેમણે અધિકારીઓને ગુનેગારોની ઓળખ કરવા અને તેમને ન્યાય અપાવવા આદેશ કર્યો હતો. ભારતે બલુચિસ્તાનના સ્કૂલ બસ પર થયેલા બોમ્બ વિસ્ફોટમાં ભારતીય સંડોવણી અંગે પાકિસ્તાની સૈન્યના પાયાવિહોણા આરોપોને ફગાવતા કહ્યું હતું કે આતંકવાદના કેન્દ્ર તરીકે પ્રતિષ્ઠાને કારણે આવા દાવા કરવા પાડોશી દેશનો સ્વભાવ બની ગયો છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે પાકિસ્તાની સૈન્યની મીડિયા શાખા ઇન્ટર સર્વિસીસ પબ્લિક રિલેશન દ્વારા પાયાવિહોણા આરોપોને સખ્ત શબ્દોમાં નકારી કાઢ્યા હતા. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.